ક્રિસ્પી કુરકુરા, વરસાદમાં ખાવાની મજા આવે તેવા, એકદમ ઝટપટ બની જાય તેવા ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ક્રિસ્પી અને કુરકુરા બને, ખાવાની ખૂબ મજા આવે અને માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. કોઈ મકાઈ બાફવાની ઝંઝટ નહીં, કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ સિમ્પલ પણ સુપર ક્રિસ્પી અને સુપર ટેસ્ટી. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક મકાઈ લઈશું, સ્વીટ કોર્ન કે દેશી કોર્ન, તમારી પાસે જે પણ મકાઈ હોય ને એ લઈ લેવાની અને એને આપણે આ રીતે બે ટુકડા કરી લેશું. તો હું અહીંયા એક મકાઈમાંથી બનાવું છું. આ મકાઈ થોડી મોટી છે ને એટલે એક મકાઈમાંથી બની જશે. તો આ રીતે મકાઈને આપણે દાણા અલગ કરી લેશું. તો દાણાને આપણે પાડીને નથી કરવાના, આ રીતે બસ કટ કરતા જવાના. એવું લાગે ને તો તમે એક જગ્યાએ બે વાર નાઈફ ચલાવશો ને એટલે એક દાણાના બે ભાગ થઈ જશે અને એ ભાગ અલગ નીકળી જશે આ રીતે. તો એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા તૈયાર થાય છે અને સિમ્પલ રીતે તમે 5 જ મિનિટમાં બનાવી તૈયાર કરી શકો છો. તો તમે આવા મકાઈના ક્રિસ્પી ભજીયા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. અને વરસાદની સિઝનમાં તમે કઈ કઈ રેસીપી બનાવો છો એ મારી સાથે શેર કરજો અને તમને કઈ રેસીપી જોઈ છે ને એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, આ રીતે આખી મકાઈ છે ને એમાંથી આપણે દાણા અલગ કરી લીધા છે અને આ જે ભજીયા છે ને એ 3 લોકોને થાય ને એટલા બનીને તૈયાર થશે. આ રીતે બધા દાણા અલગ કરી દીધા. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી પણ લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરવાની, ડુંગળી એડ કર્યા વગર પણ તમે આ ભજીયાને બનાવી શકો છો. પણ ડુંગળી એડ કરશો ને તો એક સરસ એવો ટેસ્ટ આવશે. તો ઝીણી ઝીણી આપણે ડુંગળીને કટ કરવાની છે અને આ રીતે તમને જે રીતે પસંદ પડે ને એ રીતે તમે કટ કરી અને તૈયાર કરી શકો છો. આ જે ભજીયા છે ને એમાં તમારે કોઈ પણ જાતની મકાઈ બાફવાની ઝંઝટ નથી અને કોઈ મહેનત નથી. માત્ર 5 મિનિટમાં તમે બેટર તૈયાર કરી અને ભજીયા પાડી તૈયાર કરી શકો છો. તો આ રીતે ઝીણી કટ કરી ડુંગળી તૈયાર કરી લીધી. તીખાસ માટે અહીંયા મેં એક મરચું તીખું લીધું છે. નાની તીખી મરચી લેતા હોય ને તો બે જ લેવાની, કારણ કે આપણે એક મકાઈ લીધી છે ને એની સામે પરફેક્ટ માપ સાથે તમે બે જ તીખી મરચી લેશો ને એટલે બરાબર ટેસ્ટ આવી જશે. હું અહીંયા મોટી લઉં છું ને એટલે એક જ લઉં છું. આ રીતે ઝીણી ઝીણી કટ કરી લેશું. સાથે આપણે એમાં ધાણા પણ એડ કરીશું. તો અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ અલગથી કોઈ કરવાની જરૂર નથી, બસ આ રીતે આપણે મરચાંને કટ કરી લેવાના, સાથે ધાણાને પણ ઝીણા ઝીણા કટ કરી લેશું. તો આ રીતે સરસ રીતે આપણે એને પણ કટ કરી તૈયાર કરી લેવાના.
તો ધાણા પણ અહીંયા કટ થઈ ગયા છે. બસ હવે આપણે એમાંથી તરત જ બેટર તૈયાર કરીશું. તો મકાઈમાંથી ઘણી બધી મેં રેસીપીઓ શેર કરી છે, તમે મારી ચેનલ ઉપર જોઈ શકશો. Gannu's kitchen Gujarati પર યુટ્યુબ પર મળી જશે. અને વરસાદમાં પણ ઘણી બધી મકાઈ સાથે મેં રેસીપી બનાવી છે, તો એ પણ તમે ચેક કરજો. તો અહીંયા આપણે એક બોલમાં મકાઈના દાણા કાઢી લેશું, સાથે જે ડુંગળી કટ કરી છે ને એ પણ એડ કરી દેશું. અહીંયા જો તમારે ડુંગળીનો એડ કરવી ને તો એની જગ્યાએ તમે બીજા શાકભાજી પણ એડ કરી શકો છો. અને હવે આપણે પહેલાં સરસ રીતે આમાંથી પાણી છૂટું પડે ને એના માટે આપણે થોડા હાથથી આ રીતે મસળી લેશું, એટલે જે મકાઈના દાણા છે ને એમાંથી પાણી છૂટું પડી જશે, ડુંગળીમાંથી પણ પાણી છૂટું પડી જશે અને એના લીધે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો કોઈ એક્સ્ટ્રા પાણી એડ કરવાની જરૂર નહીં પડે કે મકાઈના દાણાને પણ ક્રશ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે તમે જુઓ, સરસ રીતે આપણે ક્રશ કરીએ ને હાથથી તો એમાં પાણી છૂટું પડી ગયું છે. બસ હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો થોડો હળદર પાવડર અને તીખાશ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે લોટ, તો અહીંયા મેં ચોખાનો લોટ અને બેસન બંને લીધા છે અને આ રીતે બબે ત્રણ ત્રણ ચમચી જેટલા એડ કરી દેવાના. તો 4 ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે અને 4 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ. તો મકાઈ પ્રમાણે આપણે લોટ એડ કરવાનો, લોટ વધારે પણ એડ નથી કરવાનો. આ રીતે મિક્સ કરી દઈશું. જો તમને આ સમયે મિશ્રણ ડ્રાય લાગે ને તો તમે 1થી 2 ચમચી પાણી એડ કરશો ને તો પણ ચાલશે. અને મિક્સ કરી દેશો. આ રીતે તમે હાથથી મિક્સ કરતા જશો ને એટલે તમે જુઓ આ રીતનું બાઇન્ડિંગ આવી જશે. તો મને પાણીની જરૂર નથી પડી એટલે હું નથી એડ કરતી. આ રીતે તમે એનો બોલ્સ બનાવો ને બસ, તો એ રીતે બોલ્સ બની જાય છે. તો આ જે બેટર છે ને એને બહુ આપણે થીક નથી રાખવાનું અને બહુ ઢીલું પણ નથી કરવાનું, એ રીતે તૈયાર કરવાનું છે. હવે બેટરમાં આપણે થોડું ગરમ તેલ એડ કરીશું. તો 1 ચમચી જેટલું જ મેં અહીંયા એડ કર્યું છે. મિક્સ કરી દઈશું. એના લીધે છે ને અંદર સુધી ક્રિસ્પીનેસ આવશે અને ખૂબ જ ખાવામાં મસ્ત લાગશે. અહીંયા આ આપણે ભજીયામાં કોઈ પણ જાતના સોડા એડ કરવાની પણ જરૂર નથી. બસ આ રીતે હાથથી રેન્ડમલી બોલ બનાવી લેશું. તો જેવો શેપ બને ને એવો બનાવી લેવાનો. તો મેં અહીંયા હાથ ધોઈ લીધા અને પછી આ રીતે બોલ્સ બનાવતી જઈશ અને તેલમાં મૂકતી જઈશ. એકસાથે તમે ઘણા બધા ફ્રાય કરી શકો છો, બિલકુલ નીચે જે ચોટતા નથી અને તેલમાં જે ખુલશે નહીં, સાથે એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનશે અને 2થી 3 જ મિનિટમાં ક્રિસ્પી થઈ જશે. તો થોડીવાર પછી આ રીતે આપણે ચલાવી લેશું, ફેરવી દેશું એટલે બધી સાઈડથી એક સરખા કૂક થાય.
અને તેલમાં આ રીતે થોડા બબલ્સ ઓછા થાય ને એટલે ફરીથી આપણે એને સાઈડને ચેન્જ કરી દઈશું. હલકો થોડો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. અને આ જે ભજીયા છે ને એ ફ્રાય થશે ને એટલે તમને ઓટોમેટિક ખબર પડી જશે. તમે જ્યારે ફેરવશો ને ત્યારે જ એનો કલર પણ ચેન્જ થઈ ગયો હશે અને સાથે ક્રિસ્પી પણ થઈ ગયા હશે. તો આ રીતે 3 મિનિટ મેં એને ફ્રાય થવા દીધા. એક બેન્ચને થતાં 3 મિનિટનો સમય લાગશે. અને બસ હવે આપણે એને ગરમા ગરમ તીખી લીલી મરચીની સાથે ફ્રાય કરી અને સર્વ કરજો. ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે. વરસાદમાં ગરમા ગરમ કંઈક ખાવું હોય ને ટેસ્ટી, હેલ્ધી અને ઝટપટ બની જાય તેવું, તો આ મકાઈના ભજીયા બનાવવાનું ભૂલતા નહીં. એકદમ ક્રિસ્પી બને છે, ટેસ્ટી તો બને જ છે, સાથે હેલ્ધી પણ છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.